આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રેન્જ આઈજીના અધ્યક્ષ સ્થાને લોકરક્ષક ભરતી દળમાં તાલીમ લઈ રહેલા એકસો ત્રીસ જવાનોનો દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેઓ છેલ્લા નવ મહિનાથી દાહોદ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહ્યા હતા. જેઓ આજે તાલીમ પૂર્ણ થતાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પંચમહાલ રેન્જના આઈજી આરવીઆઈ અંસારી સાહેબના અધ્યક્ષ સ્થાને દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવ્યો હતો. તાલીમ પૂર્ણ થતાં આજથી તમામ જવાનો વિવિધ પોલીસ મથકો ઉપર હાજર થઈ પોલીસ વિભાગમાં ફરજ બજાવશે. આ પ્રસંગે એકસો ત્રીસ જવાનોને આજથી શરૂ થઈ રહેલા પોલીસ ખાતામાં ફરજને કર્તવ્યને નિષ્ઠાપૂર્વક નિભાવવાની ફરજ પણ રહે તેવી શપથવિધિ કરાવવામાં આવી હતી. તાલીમ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર જવાનોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ તાલીમ આપનાર તાલીમાર્થીની વ્યાખ્યાતાઓને પ્રશંસનીય પ્રશંસનીય પત્રક આપવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહના સમયે તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થીના સ્વજનો પણ હાજર રહ્યા હતા અને પોતાના સ્વજનોને પોલીસ વિભાગમાં સેવા કરવાનો મોકો મળતા સ્વજનોમાં પણ ખુશીના આંસુ છલકાયા હતા અને તેઓ આનંદ વિભોર થઈ ગયા હતા. Star News Gujarati Live, reporter Shailesh Kumar Rathod, Dahod.
Gujarat રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પોલીસ જવાનોની ભરતી કરવામાં આવી છે. એ પોલીસ જવાનો પૈકી દાહોદ પોલીસ હેડક્વાર્ટર ખાતે કુલ એકસો ત્રીસ જેટલા લોકરક્ષક જવાનો તાલીમ લઈ રહ્યા હતા. લગભગ નવ મહિનાની બેઝિક તાલીમ પૂર્ણ કર્યા પછી આજે પોલીસ મુખ્ય મથક દાહોદ ખાતે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દીક્ષાંત પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકસો ત્રીસ લોકરક્ષક જવાનો હવે વિવિધ પોલીસ સ્ટેશનમાં જશે અને ત્યાં એમણે જે બેઝિક તાલીમ પ્રાપ્ત કરી છે એ મુજબની પોતાની કાર્યક્ષેત્રમાં ફરજ બજાવશે.
બેન, તમે કેમ અહીંયા અત્યારે આવ્યા છો?
અમે પરેડ પૂરી થઈ, દીક્ષાંતનું જે સમારોહ હતું પૂરો થયો એટલે અમે આવ્યા.
અને ક્યાંથી આવ્યા તમે?
અમે બનાસકાંઠામાંથી આવ્યા.
એટલે આ એટલે કોની પોસ્ટિંગ થઈ અહીંયા?
અમારા હસબન્ડ. અતુલ રાવળ અતુલ.
અચ્છા અચ્છા શું નામ છે? બીજું બોલો.
એટલે અમે અહીંયા અમને આનંદ લાગ્યો, બહુ મજા આવી ગઈ. અહીંયા બધાને જોયા, મળ્યા, એટલે ખુશી વ્યક્ત કરી છે, એમ સારું લાગ્યું છે.
એટલે નવી નોકરી જોઈન કરી એટલા માટે?
હા.
અચ્છા, ઓકે. આપનું શુભ નામ બેન?
પંખી.
ઓકે.
જે મારા શાળા છે, જે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના હતા. તે આ દાહોદમાં ટ્રેનિંગ પૂરી થઈ, જે આજે દીક્ષાંત સમારોહ રાખેલો, તેમણે સારી એવી કામગીરી કરી અને પંચમહાલ જિલ્લામાં એમનું પોસ્ટિંગ થયું છે. તે આગળ તેમની જે જવાબદારી છે એ યોગ્ય રીતે નિભાવશે.
અને અમને અમારા.
ઝાલા મયુરકુમાર ઝાલા મારું મહેશસિંહ એ પોલીસમાં લાગ્યો છે. અમે સવારથી આવ્યા છીએ અને પોલીસમાં લાગવાથી અમારા કુટુંબમાં બહુ આનંદ છે અને અમે સવારથી આવેલા છીએ અને એને પોસ્ટિંગ રણધીકપુર તાલુકામાં થયેલી છે, એટલે અમને બહુ ખુશી છે.